સાહેબ, એક નરેન્દ્ર સોલંકી કરીને વ્યક્તિ છે જેને આપાગીગાનો રોટલો કર્યો હતો ટિકિટ વગેરે વગેરે માટે બહુ પહેલા, એની ઉપર ક્યાંક શંકાની સોય છે ને એની પાછળ મોટા માથા હોય એવો ષડયંત્રનો આક્ષેપ અથવા તો જે શંકા છે આજે સુરતથી વ્યક્ત થઈ છે.
એટલે આમાં એમાં એની પાછળ કોઈ મોટા માથા નથી, નરેન્દ્ર સોલંકી પોતે જ એક મોટું માથું છે કે આમાં નરેન્દ્ર સોલંકીનો હાથ હોઈ શકે. જો કે હજી સુધી એણે સીધું નામ નથી લીધું, ખાલી એણે એટલું કીધું કે આ એટલે કે નીતિશભાઈ ચાવડા અને ભાઈ વિજય, ઓલો ભાઈ વસંતભાઈ ચાવડા, એની પાછળ કોણ છે એવો પ્રશ્ન એને કર્યો.
વસંત
બધાને ખબર છે કે કોણ હોઈ શકે, પણ નામ કોઈ લેતા નથી.
નથી. વરિષ્ઠ પત્રકાર, હેડલાઇન્સ ના એડિટર જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. મહેતા સાહેબ, આખા મામલે સૌથી પહેલા આપે ચિંતા વ્યક્ત કરી હતી અને આખો મામલો બહાર લાવ્યા હતા, પરંતુ હવે આ વિવાદનો મધપૂડો એ શાંત થવાની જગ્યાએ વધી રહ્યો છે. શું કહેવું છે આપનું?
જુઓ, હવે આ આખે આખી ગેમ જે છે જૂથબાજીમાં પલટાઈ ગઈ છે.
જી
હવે એક કોર વિજય ભગતનું જૂથ અને એક કોર એની અગેન્સ્ટમાં જે નીતિનભાઈ ચાવડા વગેરે છે એનું જૂથ છે.
જી હમ જી
આપની જાણ ખાતર અમરેલીના એક ટાક ભાઈ કરીને છે, એક ટાક, મિસ્ટર ટાક અમરેલીના, એ કડિયા પ્રજાપતિ કે એવા એક સંગઠનના વડા છે.
હમ હમ ઓકે.
એને વર્ષોથી સત્તાધારની અમુક લોકો સાથે વાંધો છે, vijay bhagat સાથે નહીં.
હમ હમ
આપની જાણ ખાતર વિજય ભગતની અગેન્સ્ટના જે કોઈ લોકો છે એની સાથે એને વર્ષોથી વાંધો છે અને એની એક આશંકા છે. આ બધું જ અત્યારે જે સુરતમાં થઈ રહ્યું છે એ આપની જાણ ખાતર હવે એક આ રમતનો ભાગ છે.
હમ હમ
એ ટાક ભાઈ, મેં તમને કીધું અમરેલીના જે ટાક ભાઈ છે, કડિયા પ્રજાપતિ અગ્રણી, એને જેની સામે ઈશારો છે બધા કોઈ નામ બોલતા નથી, પણ હમણાં આવવાનું એક બે દિવસમાં નામ
હમ હમ જી
આની પાછળ છે
હમ
ચાલી રહ્યા છે. અને સત્તાધાર બચાવો સમિતિ જેણે રચના કરી છે એના મોહરા અલગ છે, ડિરેક્ટર અલગ છે, એવું ટાક સાહેબનું કહેવાનું છે અમરેલી વાળા.
હમ હમ હમ
પણ આપની જાણ અને એટલે એવા જ બંનેના ઈશારે, કારણ કે બે જૂથ જે છે હવે ખરી રમત હવે શરૂ થશે, કારણ કે અત્યાર સુધી vijay bhagat વર્સિસ ઇનોસન્ટ એવા બંને લોકો હતા.
હમ હમ
નીતિન ચાવડા એના સગા ભાઈ છે અને બાકી જે વિજયભાઈ આપણે વસંતભાઈ છે, આ વસંતભાઈ તે પણ એ એક પીડિત ગયો કે ફરિયાદી ગયો, બરાબર.
હમ વસંત. હમ
આ બે ઇનોસન્ટલી ચાલતું હતું.
જી જી
હવે માહોલ પલટાઈ ગયો છે.
હવે આ બંનેના જે આકા હોવાની જેને શંકા છે, પાછો વિજય ભગતની ફેવરના લોકોને જેની સામે શંકા છે, હવે એક એ જૂથ હવે આપની જાણ ખાતર સક્રિય બન્યું છે.
હમ હમ હમ
એની સામે હવે આ જે ભાઈ ટાંક, અમરેલી વાળા ભાઈ ટાંક છે કઉ છું, એનું જૂથ હવે સક્રિય બન્યું.
હમ હમ
એટલે તમે કહો છો એમ સુરતમાં પ્રદર્શન થઈ રહ્યા છે નીતિનભાઈ ચાવડાની વિરુદ્ધમાં અથવા તો ભાઈની ફેવરમાં, વિજય ભગતની ફેવરમાં.
હમ હમ જી.
એટલે સરવાળે કહું તો હવે સત્તાધારનું જે યુદ્ધ જે છે હવે એ સીમાડા વટોવી અને ગુજરાત વ્યાપી કમસે કમ બનવા જઈ રહ્યું છે. અને આ પણ ક્લાઇમેક્સ તરફ જતી વાત છે.
હમ
ટૂંક સમયમાં એટલે 2-4 દિવસમાં જ સૌથી મોટા ઘટસ્ફોટ થશે અને ઈ એવા આક્ષેપો થવાના, એનો આક્ષેપોનો પર્દાફાશ થવાનો કે ધરતી ધણધણી જાય.
હમ હમ
કારણ કે આટલી કલ્પના ન આવે કે આ પ્રકારના કૃત્યનો કોઈ કરનારો જે છે એ ગાદી ઉપર બિરાજમાન હોય. હવે આક્ષેપો સાચા ખોટા ઈ રામ જાણે અત્યારે, પણ જે કોઈ આક્ષેપ હવે કરવામાં આવશે એ બિલકુલ આધાર પુરાવા સાથે કરવામાં આવશે. એટલે આ સમરાંગણ જી
જગદીશભાઈ, જે બાપુના સમર્થકો છે એ એવું કે છે કે અમે શું કરવા, કે બાપુ શું કરવા જવાબ આપે, બાપુ તો મહંત છે, એને કોઈને જવાબ આપવાની કે ડિબેટમાં જવાની જરૂર નથી. બીજી તરફ એમના ભાઈઓ છે કે જે ખુલીને સામે આવી રહ્યા છે અને આજે ગૃહમંત્રી શ્રીને પણ મળવા માટે તેઓ પહોંચી ગયા છે.
એવું છે ભાઈ, બાપુએ જવાબ દેવો જ પડે, કારણ કે આક્ષેપો બાપુ ઉપર છે તો મહંત છે એટલે મૌન નથી, મહંત છે એટલે જવાબદાર વ્યક્તિ છે.
બિલકુલ.
જેને તાવ આવતો હોય દવા એણે જ ખાવી પડે, બીજા ખાઈ ન હાલે તો તાવ મટે નહીં.
યસ.
એમ મહંતની સામે આક્ષેપ થયા છે તો એ આક્ષેપ જ છે ને, એ હકીકત ક્યાં કે છે?
હમ
આક્ષેપ છે તો આક્ષેપનો તો ખુલાસો થઈ શકે ને.
બિલકુલ.
તમારે ખુલાસો ન કરવો એનો અર્થ એમ છે કે આક્ષેપમાં તથ્ય છે.
હમ
જો તથ્ય ન હોય તો બે ધડક એના ખુલાસા કરવા જોઈએ કે ભાઈ આ વાતમાં કઈ દમ નથી. મેં કીધું તેમ ગીતાબેન વ્યાસનું જે રહસ્યમય પાત્ર છે એ સત્તાધારની જગ્યામાં શું કામ છે, ક્યારથી છે, કોના કહેવાથી છે, શા માટે છે.
હમ
હવે એ બિલકુલ ગીતાબેન તો પડોશમાં જ રહે છે.
હમ
આમે તો વિજય ભગતે ગીતાબેનને બોલાવી અને લોકોની સન્મુખ રજૂ કરવા જોઈએ કે આ ગીતાબેન પૂછી લ્યો એને, અમારા કોઈ હા બિલકુલ હાવ સીધી સરળ વાત છે.
હા, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
બીજી કરોડો રૂપિયાના કૌભાંડની જે વાત છે તો એ vijay bhagat કહી શકે ને કે ભાઈ આ બોલો, આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અથવા તો અમારા જે જિલ્લા રજિસ્ટ્રારથી માંડીને ચેરિટી કમિશનર સુધીમાં અમે જે કાંઈ રિપોર્ટ આપતા હોઈએ છીએ, જે કાંઈ એ તમે એમાં તપાસી લ્યો, ક્યાંય કાળું ધોળું હોય તો મારે કાં શામજી બાપુનું ધૂપેલિયું ઉપાડી લેવું અને કાં મારે અહીંથી આખા હું કહું ગાંહડા પોટલા વાળી લેવા, તો એ સીધી સટ વાત થઈ જાય.
હમ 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 હમ
એમાં આક્ષેપની સામે તમારે આ જૂથવાદને જે રાજકારણમાં થાય છે એમ તમારે પેરેલલ આખું શક્તિ પ્રદર્શન કરવા આવેદન પત્ર આપવાનું ઈ કરવાની ક્યાં જરૂર છે? એટલું બધું કોણે જેણે જે આક્ષેપ કર્યા તે સીધીની સરળ વાત છે.
હમ
vijay bhagat એક પછી એક 3 4 5 આક્ષેપ થયા છે, તો એનો ગુજરાતીમાં જવાબ આપી દે, વાત થાય પૂરી. આટલું બધું ખેંચીને તો એટલું બધું બદનામી ઓવરશે આ સંસ્થા, એટલે કે સત્તાધાર આશ્રમ, સત્તાધારની જગ્યા એટલી બધી બદનામ થશે કે જેની કલ્પના કરવી મુશ્કેલ થઈ પડે છે. એટલે આને બિલકુલ લાંબુ ખેંચ્યા વગર વિજય ભગતે બધા જ આક્ષેપોનો જે હોય તે જવાબ, ખાલી ફિલોસોફિકલી નહીં, જે આજથી 2-4 દિવસ પહેલા એને પત્રકારો સમક્ષ વાત કરી એવી નહીં, પણ આક્ષેપ નંબર 1 દાખલા તરીકે કે ગીતા કોણ, તો સીધો ગીતાબેનને રજૂ કરવાનો ન કહેવાય કે મારી દીકરી છે યા માં છે યા બેન છે યા ભક્તાણી છે યા કુછ બી છે, જે હોય તે કહેવાય.
હમ
પણ સત્તાધારમાં
પણ સાહેબ, આ આવેદન પત્રો વધી રહ્યા છે, આ તો ભાજપ કોંગ્રેસ જેવું થઈ રહ્યું છે.
એટલે જ હું આપને કહું કિશનભાઈ, હવે બિલકુલ આ વાત વકરવાની, કારણ કે આ જેવી તેવી વાત નથી. આપની જાણ ખાતર હજારો કરોડ રૂપિયાની મિલકતનો પ્રશ્ન છે, હજારો કરોડ, સેંકડો નહીં.
હમ હમ
અને એની ગાદી ઉપર જે બિરાજમાન અત્યારે છે, ધારો કે vijay bhagat છે, તો કાલ સવારે એનું કાંઈ પણ ઈધર ઉધર થાય ને સાચું ખોટું જે નીકળે તે, તો પછી પાછું ગાદીપતિ કોણ બને એનો પ્રશ્ન છે.
હમ
ને હવે બધા મરણ હરણ ઉપર આવેલા છે.
સાહેબ, એક નરેન્દ્ર સોલંકી કરીને વ્યક્તિ છે જેને આપાગીગાનો રોટલો કર્યો હતો ટિકિટ વગેરે વગેરે માટે બહુ પહેલા, એની ઉપર ક્યાંક શંકાની સોય છે ને એની પાછળ મોટા માથા હોય એવો ષડયંત્રનો આક્ષેપ અથવા તો જે શંકા છે આજે સુરતથી વ્યક્ત થઈ છે.
એટલે આમાં એમાં એની પાછળ કોઈ મોટા માથા નથી, નરેન્દ્ર સોલંકી પોતે જ એક મોટું માથું છે, બરાબર.
હમ હમ
એટલે એ vijay bhagat સહિતના જે મહંતથી માંડીને એ જૂથના લોકોને એવી આશંકા છે, અમરેલીના ટાંકભાઈને પણ આશંકા છે કે આમાં નરેન્દ્ર સોલંકીનો હાથ હોઈ શકે.
હમ હમ
જો કે હજી સુધી એણે સીધું નામ નથી લીધું, ખાલી એણે એટલું કીધું કે આ જે આ એટલે કે નીતિશભાઈ ચાવડા અને ભાઈ વિજય, ઓલો ભાઈ વસંતભાઈ ચાવડા, એની પાછળ કોણ છે એવો પ્રશ્ન એને કર્યો.
હમ વસંત. હમ
એ કોણ છે એ કેવું છે?
હમ
આપણે રાજકારણમાં જોઈએ છીએ, નરેન્દ્ર મોદી કહે છે કે હું નામ નહીં કહું, પણ અમુક લોકોના મોટી ઉંમર સુધી લગ્ન નથી થયા છતાંય બાબા જેવો થઈને ફરે, એ કોણ હોય આખા જગતને ખબર કે આ કોના વિશે વાત કરે છે.
હા,
આ એના જેવું છે, બધાને ખબર છે કે કોણ હોઈ શકે, પણ નામ કોઈ લેતા નથી.
નથી.
પણ જો નામ સીધી રીતે લેશે તો આપની જાણ ખાતર નરેન્દ્ર સોલંકી પણ વિસ્ફોટક વિગતો બહાર પાડશે, એટલું લખી રાખો.
હમ
કારણ કે એ કિચન કેબિનેટના છે, સત્તાધારની જગ્યાના કિચન કેબિનેટના માણસને જેટલી ખબર હોય એટલી નરેન્દ્ર સોલંકીને ખબર છે. પછી જે થાય તે, પણ આ અરસપરસ આવો ડખો થવાનો છે એ 100% વાત છે. આપની જાણ ખાતર એક સમયે નરેન્દ્ર સોલંકી જ્યારે પોલિટિક્સમાં હતા, અત્યારે જે સાધુ વેશે છે તેવું નહોતું, અને પોલિટિક્સમાં હતા, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી હતા, ત્યારે એણે કડિયા ગુર્જર, કડિયાર કે પ્રજાપતિ સમાજને એક સંમેલન બોલાવવાની કોશિશ કરી હતી.
હમ હમ
અને ત્યારે આ જે ભાઈ અમરેલીના ભાઈ ટાંક છે, એણે અખબારોમાં આખું પાના ભરી ભરીને આની વિરુદ્ધમાં અખબાર જાહેર ખબરો આપી હતી નરેન્દ્ર સોલંકીની વિરુદ્ધમાં.
હમ હમ
તો તમે વિચાર કરો, તો કોઈ પૂછે અત્યારે જેમ એ ટાંક સાહેબ પૂછી રહ્યા છે કે આ નીતિન ચાવડા અને વસંત ચાવડાની પાછળ કોણ છે, તો પ્રશ્ન એ પણ થાય કે તમે આખા આખા પાનાની જાહેર ખબર આપી હતી, તમારી પાછળ કોણ હતું કયો?
હમ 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 હમ
કારણ કે આખા આખા પાનાની બધા દૈનિકોમાં જાહેર ખબર આપી, એના કેટલા પૈસા થાય તમે જાણી શકો છો.
બિલકુલ.
એટલે હવે મેં કીધું ને, આ આખે આખી ભક્તોને જ આંધળા ભીત બનાવીને કે અંધશ્રદ્ધામાં રાખીને આ જે મોટી કરોડો અરબોની જે સંપત્તિ છે એનો જ કાયદેસરનો અત્યારે વિખવાદ ચાલી રહ્યો છે.
હમ
કોણ હડપી જાય કે કોણ એમાં એનો ભાગ લે, આ જ વાત છે. આમાં સામાન્ય પ્રજાની કે સનાતન ધર્મની કે ભાવ ભક્તોની કે શામજી ભગતની, દાન ગીગેવની, એની કોઈને કોઈ મલાજો ક્યાંય જાળવાતો નથી.
પડી નથી.
હા, બસ માત્ર
બધાની નજરે સત્તાધારની ગાદી ઉપર છે સાહેબ.
બિલકુલ ગાદી અને ગાદીની હોવા પછીથી જે મોટો તલ્લો મળવાનો છે, કારણ કે આપની જાણ ખાતર હજારો કરોડનો ડખો છે, આપની જાણ ખાતર.
હમ હમ સાહેબ, આનો રસ્તો શું? કારણ કે છેલ્લે તો આપણે આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ, આપણો સનાતન ક્યાંક આવા તકલીફમાં આવી રહ્યો છે.
ના સાહેબ, તમને કહી દઉં, આમાં એવું છે, પ્રજાએ બહુ હવે એવું બધું બહુ ચોખલિયા વેડા કરવાના નહીં.
હમ
દૂધનું દૂધ ને પાણીનું પાણી, એટલે 10 ગણે ગાળીને કામ કરવું જોઈએ. આવા લોકો જો હોય સનાતન ધર્મના ઠેકેદાર, તો એના કરતા તો ધર્મ ન હોય વધુ સારું. આને લગ્ન ઠેકેદાર બનતા હતો. ભક્તોએ શું કરવું પડે? તમે બે વિચાર કરો, શું ઈલાજ કરો?
હમ
એક, આંધળી ભક્તિ છોડવી પડે, નંબર 1. અને નંબર 2, આનો એકમાત્ર આ નહીં, જેટલી પણ સૌરાષ્ટ્રભરની આવી તથાકથિત બધી આસ્થાના સ્થાનકોની જગ્યાઓ છે, બધી જગ્યાએ આમ છે બારેલો અગ્નિ.
હમ
આ તો અત્યારે આ ઉખડ્યો ને ભડકે બેડ્યું ઈ, બાકી જે જુનાગઢનું હળગ્યું, હવે સત્તાધારનું હળગ્યું, હજી બીજી જગ્યાનું તમે ખોલશો તો ન્યાય નીકળવાનું જ 101%.
હા.
તો આનો અર્થ એ છે કે આનો ઈલાજ એક જ છે, શંકરાચાર્ય જીવો આની વ્યવસ્થા કરે.
હમ
અને આ હું જે ઈલાજ કહું છું એનાથી જગ્યાના લોકો ભડકશે.
હમ
શું કામ? શંકરાચાર્ય લાગવગથી થવાતું નથી.
યસ.
શંકરાચાર્ય થવા માટે થઈને શાસ્ત્ર પુરાણ આધુનિક પોતે વિદ્વાન હોવા જરૂરી છે. અને એ લોકો કોઈ પણની શરમ રાખ્યા વગર ધર્મને જ કેન્દ્રમાં રાખીને નિર્ણય કરનારા હોય છે.
હમ
આ જે ગાદીપતિઓ કે આ જે મહંતાઈઓ કે આ જે જગ્યાઓના તથાકથિત પીઠાધીશ્વરો જે છે, એ હંમેશા એમ કહેશે કે આમાં શંકર મેરે અંગને મેં તુમારા ક્યાં કામ હે, શંકરાચાર્યનું આમાં શું કામ છે એમ, કારણ કે આ ગાદી તો પરંપરાગત છે, વારસાગત છે, ફલાણું છે.
હમ હમ
પેઢી દર પેઢી અમારે કાંઈ એવું નથી.
હમ.
એ બધું ચાલે કારણે ધાર્મિક લોકોના અનુદાનથી ચાલે છે ને. ત્યાં બાકી તમે જે કાલથી કોઈ એક પણ માણસ ત્યાં જવાનું ટાળી દે દાખલા તરીકે, તો ત્યાં કઈ આપોઆપ એવી કોઈ ઉર્જા નથી કે કરોડો લોકો, લાખો લોકોને જમાડી શકે.
જી
એ બધું વાયસા વાયસા છે.
જી
તમારા માણસ જેવા કે કોઈ, મતલબ ટૂંકમાં મોટા માણસો જે જાય સામાન્ય, તો આપણા જેવા જમીન આવે તો 5 મોટા માણસ જમવા જાય, પ્રસાદ લે 5 રૂપિયાનો ને ત્યાં મૂકે 500 થી 1000 રૂપિયા સમજી લ્યો.
હમ
એટલે બીજા બધા એમાં ચાલતું હોય છે અન્નક્ષેત્રો. એટલે તમને કોઈ ઈલાજ, આનો એક માત્ર ઈલાજ છે, સરકારે શંકરાચાર્યને વિનંતી કરી અને એક સનાતની બંધારણ આચાર સંહિતા ઘડવી પડે અને એમાં જે બિલકુલ કસોટીમાંથી પાર પડે એવા જ લોકોને આ પડે સળી દેહ.
જી સાહેબ, પણ આ તમામની વચ્ચે નીતિન ચાવડા અત્યારે ગૃહમંત્રીને મળવા પહોંચ્યા છે. માંગ છે કે બાપુનું રિવોલ્વરનું લાયસન્સ રદ કરવામાં આવે.
એનો કોઈ મતલબ નથી. રિવોલ્વરમાં કઈ કઈ ભડાકે દઈ દઈએ એવું કઈ છે નહીં. પણ એક વાત તો છે કે નીતિનભાઈ ચાવડા પાસે પોતાના કારણો છે. એ એના મોટા ભાઈ છે વિજય ભગતના, એટલે એની પાસે એના બધા રીઝન્સ છે કે શું ભાઈ કેવા કૌભાંડી છે. આ પિસ્તોલ બિસ્તોલનું બાનું છે.
હમ
એકચ્યુઅલી ત્યાં ખરેખર એના બધા કાળા કરતીઓ જે છે એનો ચિઠ્ઠો ફાડવા ત્યાં ગયા છે ગૃહમંત્રીને કેવા, બોલો હવે તમારે શું કઈ કહેવાનું થાય છે કે કેમ?
હમ.
પિસ્તોલનું તો બાનું છે. પિસ્તોલ હોય કે ન હોય તો શું ફેર પડે? પિસ્તોલ છે એટલે ભડાકે દઈ દે તો કઈ vijay bhagat કઈ લોખંડના નથી, એટલે એવું કઈ છે નહીં. પણ કંઈક બતાવું તો ખરું, ગૃહમંત્રીને શું કામ મળવા જવું, પિસ્તોલનો લાયસન્સ રદ કરવાની કેવા એમ. બાકી ખરેખર એવું નથી. એની ભીતરમાં આને ને ગીતાબેનને જે સંબંધ હોય તે, આને એમાં કરોડો રૂપિયાની જે ઇધર ઉધરની જે હેરાફેરીની આ એ ભાઈ બાપુ જીવરાજ ભગતનું નિધન થયું એ પણ રહસ્યમય કેમ છે, તે બાપુ ગાળાગાળી શું કામ કરે, ગાંજો પીવે છે તો શું કામ પીવે, આ બધા પિંજળ છે. ત્યાં દસ્તાવેજના પુરાવા સાથે ગૃહમંત્રીને મળવા જાય છે અને મળ્યા હોય એને જે કઈ, કારણ કે 2, 4, 5 દિવસ પહેલા વિજય ભગતના લોકો અથવા vijay bhagat પણ ગૃહમંત્રીને મળી આવ્યા છે, આપની જાણ ખાતર.